rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે એક નવા ટોપિક તરફ જોવા જઈ રહ્યા છીએ. બહુ મજાનો ટોપિક. એમ જોઈએ ને તો બહુ વર્ષોથી આપણે એક શબ્દને સાંભળીએ છીએ, કોષ વિભાજન. એટલે કે એક કોષમાંથી બે કોષો બનવાની એક સામાન્ય પ્રક્રિયા. પણ આ જે પ્રક્રિયા છે એ દરમિયાન ખૂબ જ મહત્વની બધી ઘટનાઓ કોષની અંદર ચાલતી હોય છે. જ્યારે આપણે નાના ધોરણમાં ભણતા હતા ત્યારે સેલ ડિવિઝનની ખબર ખરી કે એક કોષમાંથી બે કોષ બની જાય અને અલગ અલગ તબક્કાઓમાં જોવા મળે. તો અગિયારમા ધોરણમાં ટોપિકને કેમ મહત્વ આપવામાં આવ્યું? અથવા એમ કહેવાય કે એના માટેથી ઘણામાંથી ઘણા બધા સવાલો શેમ માટે પૂછાય છે? તો ટોપિક બહુ સહેલો છે, પણ એના માટે વપરાનારા જે શબ્દો હોય છે એ બહુ મહત્વના છે. અને ઘડીએ પડીએ એકની એક વાતને બહુ બધી રીતે પૂછી શકાય. આપણે જ્યારે એમસીક્યુ સોલ્વ કરશું ને ત્યારે પણ જોઈશું કે બહુ સહેલો લાગતો સવાલ છે, કેટલી બધી રીતે પૂછાય છે, એવું આપણે એમાં ભણવાનું આવે છે. તો પાઠ બહુ સરળ, સમજવાની દ્રષ્ટિથી બહુ સહેલો, તરત જ આવડી જાય. પણ જ્યારે એમસીક્યુની દ્રષ્ટિની વાત કરતા હોઈએ છીએ ત્યારે થોડો તકલીફ પડે એવું લાગે. એટલે અહીંયા આગળ શબ્દને, ચોપડીના શબ્દને બરાબર પકડતા જવાનું, તો બાળકો તમારે જરા પણ ભૂલ પડશે નહીં. હવે એમ કહે ને કે આ પાઠમાંથી જેટલા પણ એમસીક્યુ પૂછાય, ચાર કે ત્રણ, પૂરેપૂરા માર્ક આવી શકતા હોય છે. તો જોઈએ, Theory પર પહેલાં નજર નાખી દઈએ, પછી આપણે એના એમસીક્યુ પર જઈશું. તો ટોપિક કંઈક આવો છે, કોષ ચક્ર અને કોષ વિભાજન. તમે પાછળ બી જોઈ શકો કે કેટલા બધા કોષો બની રહ્યા છે. જો એક જ કોષ છે, ધીમે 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 બે કોષ બન્યા, ચાર કોષો બન્યા, આઠ કોષો બન્યા, પ્રોસેસ ચાલ્યા જ કરે છે. તો આવી એક ઘટનાઓ છે. તો છે શું આખી પ્રક્રિયા જોઈએ આપણે. તો વૃદ્ધિના વૃદ્ધિ બધા સજીવોના પાયાનો ગુણધર્મ એ શું છે? તો તમે જાણો છો કે જે વૃદ્ધિની પ્રક્રિયા છે એ વૃદ્ધિની પ્રક્રિયા બધા સજીવો દર્શાવતા હોય, એનો ગુણધર્મ છે, પાયાનો ગુણધર્મ છે. પહેલા આપણે ભણી ગયા કે એક સજીવ જે હોય એ જન્મે છે અને મોટો આકારનો બને છે ત્યાં સુધી એમાં વૃદ્ધિની પ્રક્રિયા ચાલતી હોય, વનસ્પતિમાં વૃદ્ધિ ચાલતી હોય, પ્રાણીમાં વૃદ્ધિ ચાલતી હોય, એ બધા માટે જવાબદાર પ્રક્રિયા કોણ છે? એ માટે જવાબદાર છે મુખ્યત્વે રીતે કોષ વિભાજન. એટલે કે કોષ વિભાજનને પરિણામે વૃદ્ધિની ઘટનાઓ જોવા મળતી હોય છે, આપણે એમ કહી શકીએ છીએ. કારણ કે વૃદ્ધિની વ્યાખ્યા જો સમજીએ ને તો આપણે લખતા તેમાં કે કોષની સંખ્યામાં વધારો અને પરિણામે એ લોકોના જથ્થામાં વધારો, તો આવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. બરાબર છે? થોડો તમારા માટે કલર ચેન્જ કરી દઉં હું. તો કોષની જે સંખ્યા વધતી હોય અને જથ્થામાં સજીવમાં વધારો થતો હોય એ બધી પ્રક્રિયાને વૃદ્ધિ તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો કોષ વિભાજન એ માટે જવાબદાર ઘટના કહી શકાય છે. બીજી બાબતને સમજીએ. બધા બહુકોષ સજીવો પોતાના જીવનની શરૂઆત ફલન પામેલા એકમાત્ર કોષ યુગ્મનજથી જ કરે છે. હા, બહુ મજાનો વ્યાખ્યા શબ્દ કહી શકાય. આપણે જાણીએ છીએ જેટલા પણ બહુકોષી સજીવો હોય એમાં શું થાય તો કે જ્યારે એકકીય નર જનન કોષ, એકકીય માદા જનન કોષ બંને ભેગા થાય એને કારણે દ્વિકીય રચના બને, તે ઘટનાને આપણે ફલન કહી શકીએ છીએ, ફર્ટિલાઇઝેશન કહેવાય છે. ફલનને કારણે બનેલી રચના જે હોય એને ફલિતાંડ, એને યુગ્મનજ, એને ઝાયગોટ કહી શકાય. અને એમાં સતત કોષ વિભાજન ચાલે, એને પરિણામે બહુકોષી સજીવ બનતા હોય. ઘણા બધા કોષોની સંખ્યા બનતી જાય અંદર એકને એક વિભાજનને કારણે, અને પરિણામે બહુકોષી સજીવનું નિર્માણ થતું હોય છે. તો એમાંથી આ પ્રક્રિયા જોવા મળી શકે છે. તો એક સિમ્પલ વાત યાદ રાખી શકીએ છીએ, બહુ મજાનો શબ્દ. વૃદ્ધિ પામીને નવા કોષો ઉમેરે છે. પિતૃકોષમાંથી બાળકોષનું નિર્માણ થવાની ઘટનાને આપણે એટલે કોષ વિભાજન કહી શકીએ. એને કોષનું સ્વયં જનન પણ કહી શકાય, એને કોષનું પ્રજનન પણ કહી શકાય. યસ, એમ કે ને આ એકદમ નાના કદે થતું પ્રજનન કહી શકાય. આ હા, આપણે પ્રજનનની વ્યાખ્યા તો આપી છે ને કે દરેક સજીવ પોતાના પુખ્ત વયે પોતાના જેવા સજીવનું સર્જન કરી શકે. તો અહીંયા કોષ જ્યારે પોતે મૂળભૂત કદ પ્રાપ્ત કરી શકે છે ત્યારે જ પોતે નવા કોષોનું નિર્માણ કરી શકે છે. તો એ ઘટના પ્રજનનની ઘટના કહેવાય. એટલે કોષ વિભાજન એક ખરેખર શું કહેવાય? કોષનું એક પ્રજનન થયું કહેવાય, એવું જ કહી શકાય. અથવા તો કોષમાંથી એના જેવો જ નવો કોષ બની શકે તો કોષનું સ્વયં જનન થયું કહેવાય. યસ, યાદ રાખજો. પણ આવું ક્યારે થાય છે? જ્યારે પિતૃકોષમાંથી બાળ કોષોનું નિર્માણ થતું હોય તેવી ઘટનાઓ કહી શકાય છે. કોષ વિભાજનના મુખ્ય ત્રણ ભાગો છે. આખી જે ઘટના થાય કોષ વિભાજનની કે જેમાં ત્રણ ભાગો જોવા મળી શકે. જેમ કે આ જે ઘટનાઓ જોવા મળતી હોય છે એને કારણે ઘણા બધા કોષો બનતા હોય છે, બરાબર છે. જેમ કે તમે જોયું કે આગળ એક કોષી સજીવ છે એ બહુ સોરી એક કોષીય ભાગ છે યુગ્મનજ, એમાંથી ઘણા બધા કોષો બન્યા છે, પણ એ પ્રક્રિયા માટે કંઈક અલગ વિભાજન જોવા મળે. જ્યારે પ્રજનન કોષોનું નિર્માણ થતું હોય ત્યારે કંઈક અલગ પ્રકારનું વિભાજન કોષોનું જોવા મળતું હોય છે. તો એને આધારે પ્રકાર પાડી શકાયા છે. તો એક છે પિતૃ ડીએનએ સ્વયંજનમાં ભાગ લે. કોષ વિભાજન દરમિયાન એને શું કરવાનું છે? તો એક ઘટના છે જેમાં પિતૃ ડીએનએ સ્વયંજનમાં ભાગ લે. તો જ્યારે કોષ વિભાજનની મુખ્ય ત્રણ ભાગો જોવા મળતા હોય છે ત્યારે આ પહેલું સ્ટેપ એમાં થાય તો પિતૃ ડીએનએ એટલે શું? જે મૂળભૂત ડીએનએ હોય એનું સ્વયંજન થાય, એટલે એમ વ્યાખ્યાયિત કરો એમ કહેવાય ડીએનએમાંથી તેના જેવા જ નવા ડીએનએ બનાવવા, એટલે આપણે કહી શકીએ છીએ ડીએનએનું રેપ્લિકેશન. હા, બહુ મજાની Theory, ભવિષ્યમાં આપણે ભણશું, જે બારમા ધોરણમાં આવશે. એટલે કે સ્વયંજનન થતું હોય છે. બીજું સ્ટેપ શું જોવા મળે એમાં? સ્વયંજનન પામેલા ડીએનએને અલગ થઈ સમાન કદના રંગસૂત્રોના જૂથ બનાવવા. હા, બીજું સ્ટેપ કોષ વિભાજનમાં શું થાય છે? તો કે જે ડીએનએ બની ગયું છે એ ડીએનએને આધારે ચોક્કસ કદના બધા રંગસૂત્રો બની જાય અને જૂથો તૈયાર કરવાનું અને સમગ્ર કોષનું વિભાજન થાય બે નવા કોષો બનાવવાનું. આ બહુ મજાના વાક્ય છે બાળકો, જોજો ચોપડી બહુ સ્પષ્ટ સમજાવ્યા નથી પણ મતલબ આવો થાય છે. અને પરીક્ષાની દ્રષ્ટિથી એમસીક્યુમાં બહુ મજાના શબ્દ પૂછાય કે જ્યારે કોષ વિભાજન થાય તો મુખ્ય ત્રણ ભાગો શું વિભાજન માટેના? તો એક છે તો કે જે પિતૃ ડીએનએ હોય એનો સ્વયંજનમાં ભાગ લે પોતે ડીએનએ, જે નવું ડીએનએ બની ગયું છે સ્વયંજનન પામેલો ડીએનએ એ અલગ થઈ સમાન કદના રંગસૂત્રના બધા જૂથો બનાવવાનું કામ કરશે અને પરિણામે એક કોષમાંથી બીજો નવો કોષ બની જશે, એટલે સમગ્ર નવો કોષ બનશે. ત્રણ સ્ટેપ જ્યારે પૂરા થાય ત્યારે એક આખી ઘટના સેલ ડિવિઝન પૂરી થતી હોય છે. એવી બાબત અહીંયા જોવા મળી શકે છે. આ સેલ ડિવિઝનની જે ઘટના થાય છે એના માટે કોણ જવાબદાર છે, કઈ બાબતો જવાબદાર છે, એના પરને કેટલાક મુદ્દાની વાત આપણે કરીએ તો જ્યારે આપણે કોઈ કોષ પોતે વિભાજન પામવાની ક્ષમતા ધરાવે તો એને ખબર કેવી રીતના પડે કે મારે કોષ વિભાજન પામવાનું છે અને એના માટે એને ચોક્કસ તબક્કાઓમાંથી પસાર થવું પડે, એ આપણે જોયા. તો આવા તબક્કા પર કઈ બાબતો આધાર રાખે છે? કોષ વિભાજનનો જે મુદ્દો છે એ કોષ ક્યારે વિભાજન પામવાની ક્ષમતા ધરાવી શકે છે, તો એના માટે એક ચોક્કસ એમ કે ને મેથેમેટિકલ સ્ટેપની જેમ યાદ રાખવાની પ્રક્રિયા છે અહીંયા આગળ. એના માટે એક શબ્દ વાપરી શકાય છે કેરિયોપ્લાઝમિક ઇન્ડેક્સ. ખરેખર કેરિયો શબ્દ જે છે એ કોષ કેન્દ્ર માટે લેવામાં આવ્યો છે. પ્લાઝમિક એટલે એના જીવરસીય ભાગ કહી શકાય. ઇન્ડેક્સ એટલે કોઈ પ્રકારનો એકમ, તો એને કે આઈ તરીકે ઓળખવામાં આવે. આ કે આઈ એટલે શું? સૂત્ર તમે જોઈ શકો બાળકો કે કે આઈ બરાબર V N upon V C minus V N. એ વળી શું છે? તો કે આઈ તો તમને ખબર પડી કે કે આઈ શું છે. અહીંયા જોવા મળી શકે છે વી એન. વીનો મતલબ છે વોલ્યુમ અને એન એટલે કોષ કેન્દ્ર, ન્યુક્લિયસ, એટલે કોષ કેન્દ્રનું કદ કહી શકીએ આગળ. બીજું છે વી સી. વી એટલે વોલ્યુમ, સી એટલે કોષ, એટલે કહી શકાય છે કોષનું કદ.
પણ તમે શું કરી રહ્યા છો? તો કે વીસી માઇનસ વીએન એટલે કોષ કેન્દ્રના કદમાંથી, સોરી, કોષના કદ જે હોય એમાંથી કોષ કેન્દ્રનું કદ બાદ કરી નાખીએ તો શું થઈ જાય? તો એને કોષ રસનું કદ કહેવાય. હવે કેવી રીતના? તો યાદ કરો, આપણે જ્યારે પાઠ નંબર આઠ ભણતો ત્યારે તમને શીખવાડેલું હતું કે જીવરસ એટલે શું? તો કે કોષ કેન્દ્ર અને કોષ રસ બંને ભેગા થઈ ગયા એટલે એને જીવરસ કહેવાય. અને કોષ રસ એટલે શું? તો કે કોષ કેન્દ્રને માઇનસ કરી નાખો. તો બસ એ જ પરથી યાદ રાખી શકાય છે. તો આના પછી શું સૂત્ર તમારે બન્યું? તો આપણે હવે આ ગુજરાતી ભાષા પ્રમાણે લખ્યું તો આમ લખી શકાય કે કોષ કેન્દ્રનું કદ અને કોષ રસનું કદ ભાગાકાર એટલે આપણે કહી શકીએ એમનો ગુણોત્તર. તો જે કોઈ પણ કોષ હોય એ કોષ વિભાજન નો આધાર તે કોષના કેઆઈ પર હોય છે, કે એના મૂલ્ય પર. આપણે લખી દઈએ અહીં આગળ આધાર એટલે એનો ખાસ કરીને સ્પીડ, ઝડપ કોના પર આધાર રાખે છે. ચલો હવે જોઈએ ઉદાહરણ તરીકે એક એ કોષ છે અને બી કોષ છે. તો આપણને શું લાગે અહીંયા આગળ કે કયો કોષ ઝડપથી વિભાજન પામી શકે છે? તો તમે જાણી શકો છો અહીંયા આગળ કે આની અંદર કોષ કેન્દ્ર મોટું છે, આ વચ્ચેનો ભાગ છે કોષ કેન્દ્ર છે, અંદર જે પ્રવાહી છે એ કોષ રસ છે, સેમ એઝ here. તો આખો દિવસ તમે સમજી શકો છો કે જે એ કોષ છે એનું કોષ કેન્દ્ર મોટું છે અને બી કોષનું કોષ કેન્દ્ર નાનું છે પ્રમાણમાં. એટલે જો આપણે એનો ગુણોત્તર કરીએ કોનો કોનો, એટલે અથવા આનો કેઆઈ શોધવા જઈએ આપણે, તો તમે આ સૂત્રમાં જ્યારે મૂકી શકો છો અથવા આ સૂત્રનો યુઝ કરી શકો છો, તો ત્યારે શું દેખાય તમને કે એ કોષ કેન્દ્ર મોટું છે. મોટું છે એનો મતલબ એવો થાય કે એની કદ મોટું છે અને કોષ રસ થોડોક ઓછા પ્રમાણમાં છે, એટલે અંશ મોટો અને છેદ નાનો કહેવાય સાદી ભાષામાં. એટલે એનો કેઆઈનું મૂલ્ય કેવું આવે? તો કે ઊંચું આવે. જ્યારે આનું કેઆઈનું મૂલ્ય કેવું આવે? તો કે નીચું આવે. હવે તમે જાણો છો કે જ્યારે કોષ કેન્દ્રના મોટા કદનું બની ગયું હોય તો એને પરિણામે કોષ વિભાજનની પ્રક્રિયા ઝડપથી થતી હોય, એટલે એના પરથી આપણે યાદ રાખી શકીએ કે જ્યારે કેઆઈનું મૂલ્ય ઊંચું હોય, ઊંચું મૂલ્ય હોય તો ઝડપથી કોષ વિભાજન દર્શાવે.
અને અહીંયા મૂલ્ય નીચું છે અથવા નીચું મૂલ્ય હોય તો ધીમેથી કોષ વિભાજન દર્શાવે છે. આમ કેઆઈ શું કરે છે? તો કે કોષ વિભાજનનો દર નક્કી કરે છે. તો કયા સર કોષોમાં આવી પરિસ્થિતિ વધારે ઊંચાઈની હોવી જોવા મળતી હોય? તો કે સામાન્ય રીતે જો વનસ્પતિની હું વાત કરી દઉં તો કે વનસ્પતિમાં મૂલાગ્ર હોય, પ્રરોઆગ્ર હોય, આવી જે જગ્યા હોય ત્યાં શું જોવા મળી શકે છે? ત્યાં અગ્રીય વર્ધમાન પેશી હોય. અને આ પેશીના કોષોની ખાસિયત યાદ કરો, તમે પાઠ નંબર જ્યારે છ ભણતા ત્યારે વાત જોઈ ગયા છો કે વર્ધમાન પેશીના કોષો કેવા હોય? તો પેશીના કોષ નાના કદના હોય, પણ એ મોટું કોષ કેન્દ્ર ધરાવતા હોય. એનો મતલબ એવો થયો કે ત્યારે તેનો કેઆઈ કેવો હોય? તો કે આવી વનસ્પતિમાં પ્રરોઆગ્ર, મૂલાગ્ર કે વર્ધમાન પેશીના કોષો હોય તો ત્યાં કેઆઈ હંમેશા કેવો હોય? ઊંચો હોય. અને એટલે તે લોકો ઝડપથી વિભાજન પામે, ઝડપી કોષ વિભાજન દર્શાવે છે. આમ સીધું યાદ રાખી શકાય છે. અથવા કોષ ઝડપથી કોષ વિભાજન પામી શકે, વધારે કોષ વિભાજન પામી શકતા આપણે એવું કહી શકીએ છીએ. ધારો કે આપણે વનસ્પતિની જેમ પ્રાણીની વાત આપણે કરીએ તો કે ખાસ કરીને જ્યારે પ્રાણી કોષમાં યુગ્મન જ બને અને ત્યાર પછી એમાં જ્યારે વિખંડનની ઘટનાઓ જોવા મળતી હોય તો એ દરમિયાન જો વિભાજન થતું હોય ત્યારે પણ કેઆઈ ઊંચો હોય. આ યાદ રાખવાનું, આ એક વિશિષ્ટ વાત આપણે યાદ રાખી શકીએ છીએ આગળ. તો એક કેરિયોપ્લાઝમિક ઇન્ડેક્સને આધારે યાદ રાખે કે કોષ કેના ઝડપથી વિભાજન પામે, ક્યારે ધીમો વિભાજન પામે. તો તમને કોઈ આકૃતિ આપેલી હોય તો તમે એને સમજી શકો છો. બીજી એક પદ્ધતિ છે એને યાદ રાખવાની કોષના વિભાજન પામવાની, તો એને કહેવાય છે પૃષ્ઠ કદનો ગુણોત્તર. એ શું છે જરા જોઈએ આપણે. કોષમાં જરૂરી દ્રવ્યોનું શોષણ થાય. જ્યારે પણ કોષ પોતે વૃદ્ધિ પામ્યો હોય તો એ નવો કોષ વિભાજન પામવાની ક્ષમતા ધરાવવા તૈયાર થાય પહેલા શું થતું હોય? તો કે કોષમાં જેટલા પણ દ્રવ્યોની જરૂર છે એ દ્રવ્યોનું શોષણ થવા લાગી જાય. બીજું, જ્યારે તેની સપાટી કરતાં તે વધુ દ્રવ્યો આવી જાય, એટલે શું કે એ કોષ છે, એનો કોષ કેન્દ્ર છે, એ બહારથી દ્રવ્ય લેવાની શરૂઆત કરે છે અને પરિણામે કોષની સપાટી થોડીક મોટી થાય.
બરાબર છે? તો જ્યારે સપાટી કરતાં વધુ દ્રવ્ય અંદર આવવા લાગી જાય ત્યારે કોષની સપાટી પર દબાણ ઉત્પન્ન થાય. તો જે દ્રવ્ય અંદર ઉમેરાઈ ગયા છે, વધ્યા છે, એ બધા દ્રવ્યો શું કરશે? આ કોષની સપાટી પર દબાણ ઉત્પન્ન કરશે. એટલે એને કારણે કોષની સપાટી થોડીક મોટા કદની બનવાનો પ્રયત્ન કરશે અને એને લીધે શું થાય છે? ત્યારે વિભાજનની શરૂઆત થાય છે. યસ, આપણે વિચારે કે સર કોષ ક્યારે વિભાજન પામશે, એવું એને ક્યારે ખબર પડશે કે મારે વિભાજન પામવાનું છે? તો મજાનો ટોપિક એના માટે તેને શું કહી શકાય છે? પૃષ્ઠ કદનો ગુણોત્તર કહેવાય. હા, આપણે જ્યારે પાઠ નંબર આઠ પડે ત્યારે પણ આની એક સમજણ તમને આપેલી હતી કે જે કંઈ પણ કોષ હોય છે એ કોષના ક્ષેત્રફળ અને એના કદના ગુણોત્તરને આધારે એ લોકો કોષ વિભાજન પામતા હોય છે, બરાબર છે? તો એવી રીતે અહીંયા આગળ છે કે કોષમાં જ્યારે દ્રવ્યનું શોષણ થયા કરતું હોય એને કારણે સપાટીનું કદમાં દ્રવ્ય હોય, સપાટી પર દબાણ વધતું હોય અને ત્યાર પછી કોષ વિભાજનની શરૂઆત દર્શાવી દે છે. એને આધારે કોષ વિભાજન પામવાની તૈયારી દર્શાવે. એટલે ધારો કે આ પહેલો એક કોષ છે, એ કોષ અત્યારના વિભાજન એ વાળો કોષ અત્યારના વિભાજન પામવા તૈયાર નથી. પણ કેમ? કારણ કે એની પાસે એટલા દ્રવ્યો નથી. પણ જેમ જેમ દ્રવ્ય વધતા જશે એટલે પહેલો સ્ટેપ થઈ ગયું, એને કારણે સપાટી કરતાં વધુ દ્રવ્યો અંદર આવી એટલે સપાટીની અંદર જેટલા દ્રવ્યની જરૂર છે એના કરતાં પણ વધારે આવશે અને એટલે સપાટી પર દબાણ ઉત્પન્ન થશે, ત્યારે આ કોષ વિભાજન પામવાની તૈયારી દર્શાવશે. તો વિભાજન પામવા માટે શું જવાબદાર છે? તો કે પૃષ્ઠ કદ ગુણોત્તર, એટલે કે એની જે સપાટી પર હોય છે તે આની અંદર દ્રવ્યોનું જે કદ, દ્રવ્ય અંદર તરફ જે કોષોના દ્રવ્યો આવેલા છે એનું જે કદ છે એનો વધારો થાય, એનો ગુણોત્તર થાય, એને કારણે માપી શકાય છે. તો સિમ્પલ વાત યાદ રાખી શકાય એના માટે. બીજી એક મહત્વની ખાલી સામાન્ય માહિતી આપી દઈએ આગળ. આપણે જ્યારે ભણતા હતા પાઠ નંબર આઠ ત્યારે એક વાત કરેલી હતી કે નવા કોષો કેવી રીતે બને છે. તો આપણે જાણીએ છીએ રૂડોલ્ફ વિસોર્નોના ભાઈએ એવું સમજાવેલું કે મુખ્યત્વે રીતે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષમાંથી નવા કોષોનું નિર્માણ થાય છે. તો એવી રીતે અંદરનું કોષ કેન્દ્ર છે એ કેવી રીતના બને છે? આપણે યાદ હોય તો જાણીએ છીએ કે કેટલાકમાં કોષ કેન્દ્ર ન હોય, કેટલાકમાં એક કોષ કેન્દ્ર હોય, કેટલાકમાં વધારે કોષ કેન્દ્ર જોવા મળી શકે છે. તો એને આધારે અહીંયા આગળ યાદ રાખીએ, સ્ટ્રાસબર્ગર નામના ભાઈ એક, હા બર્ગર ખાવાની વાત નથી કરી, બર્ગર યાદ રાખવાની વાત કરી છે. સ્ટ્રાસબર્ગર નામના ભાઈ એક માહિતી આપેલી, ખાલી તમને સૂચના માટે આપી દઉં છું અહીંયા આગળ, કે નવું કોષ કેન્દ્ર પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષ કેન્દ્રમાંથી બને છે. યસ, વિસોરનું વાક્ય શું હતું? કે નવા કોષ પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષ માંથી ઉદ્ભવે છે. આ વાક્ય કોનું હતું? તો કે આપણે જાણીએ છીએ Rudolf Virchow. Okay, તો આ ખાલી સમજણ માટે બંને જણાને યાદ રાખી શકો. હવે આને કેમ યાદ કરવા છે સ્ટારબર્ગરને? કારણ કે એણે ફ્લેમિંગ સાથે મળીને કોષ વિભાજનની થોડીક સમજણો આપણને આપેલી હતી વેરી ફર્સ્ટ ટાઈમ ઇનિશિયલ સ્ટેજની અંદર, એટલે એને યાદ રાખ્યું છે. તો અહીંયા યાદ એના માટે પણ રાખી શકાય છે, એણે કોષ વિભાજન માહિતી આપી હતી એટલા માટે. આવી જે કોષ વિભાજનની ઘટના છે એ મુખ્યત્વે રીતે ત્રણ પ્રકારના જોવા મળી શકે છે. પહેલો પ્રકાર છે સમવિભાજન, મિટોસિસ કહેવાય, જે ફ્લેમિંગે તેની વિશેની આપણે માહિતી આપેલી, વૈજ્ઞાનિકનું નામ છે. તમે જાણો છો ફ્લેમિંગ વિશેની વાત શું આપણે જાણીએ છીએ? તો કે એણે કોષ કેન્દ્રની અંદર એસિટોકાર્બાઇન આલ્કલીય અભિરંજકનો ઉપયોગ કરેલો અને એણે રંગસૂત્ર દ્રવ્ય સૂત્ર હતું, યાદ રાખો, અને એણે આ માહિતી પણ આપણને આપી છે. હા, એના સાથે મદદ કોણે કરેલી છે? તો કે સ્ટ્રાસબર્ગર એના માટેની માહિતી એની સાથે આપેલી હતી. બીજી પ્રકાર અર્ધીકરણ મિયોસિસ, ફાર્મર અને મુરે નામના વ્યક્તિ એની વિશેની પણ માહિતી આપી છે, એ વૈજ્ઞાનિકો છે બે જણા. અને ત્રીજો પ્રકાર છે અસમભાજન અમિટોસિસ, રેમેક અને ફ્લેમિંગ દ્વારા એ શબ્દ આપવામાં આવ્યો અને એની માહિતી આપવામાં આવી છે. તો ત્રણે ત્રણ પ્રકાર અને એના માટે જવાબદાર જે વૈજ્ઞાનિકો છે તે કોણ આપણે યાદ રાખી દઈએ. સમવિભાજન માટે ફ્લેમિંગ છે, અર્ધીકરણ માટે ફાર્મર મુરે છે, અસમભાજન માટે રેમેક અને ફ્લેમિંગ. It means કે ફ્લેમિંગે ભાઈએ બે માહિતી આપણને આપી, કઈ કઈ? તો કે સમવિભાજનની પણ આપી અને અસમભાજનની પણ આપી. હા, શું છે બધું આપણે જોવાનું જ છે બધું, બરાબર છે. અર્ધીકરણ એના માટે ફાર્મર અને મુરે, આપણે ખેતી કરતા કરતા વાળો ભાઈ આવેલો મુરે, ખેતી કરનાર વ્યક્તિ, એના બધી યાદ રાખી શકાય, તમને તરત યાદ રહી જાય એના માટે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.